શુકલતીર્થ મેળાની તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. આઠસો પ્લોટ ફાળવાયા છે. આવતીકાલથી નવ નવેમ્બર સુધી ઐતિહાસિક મેળો યોજાશે, જેમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. બે થી નવ નવેમ્બર દરમિયાન મેળો યોજાનાર હોવાથી શુકલતીર્થ ગ્રામ પંચાયત દ્વારા વિવિધ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. મેળા માટે કુલ આઠસો જેટલા પ્લોટ ફાળવી દેવામાં આવ્યા છે. ગ્રામ પંચાયત, પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ, વીજ કંપની, પોલીસ સ્ટાફ તથા તૈયારીઓની ટીમ ચોવીસ કલાક તૈનાત રહેશે. નર્મદા કિનારે પ્રકૃતિના ખોળે તંબુ નાખી અને પરિવાર મેળાની અનોખી મજા માણશે. ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામે દર વર્ષ કાર્તિકી અગિયારીથી શરૂ થતી ઐતિહાસિક જાત્રા અને મેળાને લઈ તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે. આવનાર તારીખ બે થી નવ નવેમ્બર દરમિયાન મેળો યોજાનાર હોવાથી શુકલતીર્થ ગ્રામ પંચાયત દ્વારા વિવિધ આયોજન હાથ ધરવામાં આવ્યા છે. પંચાયત તરફથી મેળા માટે કુલ આઠસો જેટલા પ્લોટ ફાળવી દેવામાં આવ્યા છે, જેમાં તંબુ, ખાણીપીણી તથા સ્ટોલ લગાવવા માટે જગ્યાઓ નક્કી કરવામાં આવી છે. સાથે જ લાઇટ અને પીવાના પાણીની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી કવાયત શરૂ કરી દેવામાં આવી છે. કમોસમી વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં અવરોધો ઊભા થતા હોવા છતાં પંચાયત તડામાર ગતિએ કામગીરી કરી રહી છે. મેળામાં ચકડોળ સહિતના મનોરંજનના સાધનોની સ્થાપના શરૂ થઈ ગઈ છે અને મેળાની મજા માણવા માટે રાજ્યભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ ઉમટી પડશે તેવી શક્યતા છે. શુકલતીર્થ ગામે સ્થિત સ્વયંભૂ વિષ્ણુ ભગવાનની મૂર્તિ તથા શુક્લેશ્વર મહાદેવ મંદિર સદીઓ જૂનો અને ધાર્મિક રીતે અતિ મહત્વનો ગણાય છે. માન્યતા મુજબ અહીં રાજા ચાણક્યએ ઉમાપતિની આરાધના કરીને મોક્ષ પ્રાપ્ત કર્યો હતો. પાતાળમાંથી પ્રગટ થયેલા શિવલિંગ આજના શુક્લેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. પંચાયતના સરપંચ રણધીરસિંહ માંગરોલાની આગેવાની હેઠળ મેળા માટેની તૈયારીઓ ગ્રામ પંચાયત, પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ, વીજ કંપની, પોલીસ સ્ટાફ તથા તરવૈયાઓની ટીમ ચોવીસ કલાક તૈનાત રહેશે. જાત્રાળુઓને નર્મદા કિનારે સ્નાન માટે ખાસ માર્ગ બનાવી આપવામાં આવ્યો છે. શુકલતીર્થનો મેળો માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સાંસ્કૃતિક અને લોકમેળાપનું પ્રતીક બની ગયો છે. નર્મદા કિનારે પ્રકૃતિના ખોળે તંબુ નાખી અનેક પરિવારો મેળાની અનોખી મજા માણશે.
શુક્લતીર્થ ગ્રામ પંચાયતના સરપંચ રણધીરસિંહ ગંભીરસિંહ માંગરોલા. તારીખ બે અગિયાર બે હજાર પચીસ તારીખ નવ અગિયાર બે હજાર પચીસ સુધી જે મેળો ભરાનાર છે એ મેળાની તૈયારી ફૂલ જોશમાં ચાલુ રહેલી છે ગ્રામ પંચાયત દ્વારા. અને અહીંયા આરોગ્યની ટીમ પણ હાજર રહેશે, ફાયર ફાઇટરો બી હાજર રહેશે, એનડીઆરએફની ટીમ બી હાજર રહેશે. આઠસો જેવા સ્ટોલ છે. અત્યારે કાદવ કીચડને લીધે માટી રેતીનું કામકાજ ચાલુ છે. મેળો સમયસર ચાલુ થઈ જશે.
તો દરેક ભાવિ ભક્તોને સ્નાન કરવા માટે, દર્શન કરવા માટે પધારવા આમંત્રણ છે.
મેળામાં સુરક્ષાને લઈને શું સુવિધા છે?
સુરક્ષાને લઈને પોલીસ બંદોબસ્ત બી પૂરતો છે આપણી પાસે. પછી તરવૈયાઓની ટીમ તૈયાર છે, આરોગ્યની ટીમ પણ તૈયાર છે, સરકારી તંત્ર બધું આપણી સાથે જ છે.
કેમેરા.
કેમેરાથી સુસજ્જ છે, પચાસથી સાઠ જેવા કેમેરા લગાવેલા છે.